નમસ્કાર ગુજરાત વાસીઓ, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો શું ગુજરાતની અંદર ફરી એકવાર ફેલાશે રોગચાળો? સુરત જિલ્લાની અંદર ફરી એકવાર ઉમરપાડાના વિદ્યાર્થીઓની અંદર બીમારીનો સિલસિલો અત્યારે ચાલી રહેલો જોવા મળી રહ્યો છે. ઉમાગોટા શાળાની અંદર વિદ્યાર્થીઓ બાદ હવે ઉમરપાડાના નસારપુર ખાતે આવેલા સૈનિક શાળાની અંદર વિદ્યાર્થીઓને શરદી, ખાંસી, તાવ સાથે જ ઉલટીની બીમારીનો શિકાર યથાવત જોવા મળી રહ્યો છે. એટલે કે સુરત જિલ્લાની અંદર સતત રોગચાળો ફેલાતો જોવા મળી રહ્યો છે. એક બાદ એક વિદ્યાર્થીઓની બીમારીના લક્ષણો દેખાતા તબિયત લથડતા ઝંખવાવ તેમજ માંગરોળ આરોગ્ય કેન્દ્રની અંદર સારવાર આપવામાં આવી રહી છે અને આવી રીતે સુરત જિલ્લાની સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર શરદીની સાથે ખાંસી, તાવ અને ઉલટીના બીમારીના કેસો પણ વધતા જોવા મળી રહ્યા છે. જેને લઈને શું ગુજરાતની અંદર ફરી એકવાર રોગચાળો ફેલાશે કે નહીં તેવા સવાલો અત્યારે લોકોના મનમાં ઉદ્ભવી રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારબાદના જરૂરી સમાચાર પર આગળ નજર કરીએ તો ગુજરાતની ધરાધ્રુજી, ગુજરાતમાં ભૂકંપનો સિલસિલો, કચ્છ જિલ્લાની અંદર ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે વહેલી પરોઢે રાપર તાલુકાથી સાત કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમી દિશાની અંદર ત્રણ પોઈન્ટ એક તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાઈ આવ્યો છે. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ આજે પરોઢે બે ને છેતાળીસ વાગ્યે આફ્ટર શોક નોંધ્યો હતો. જો કે સ્થાનિક લોકોને તેની કોઈ અસર જણાઈ ન હતી, પરંતુ ગુજરાતની અંદર ફરીથી ભૂકંપના આંચકા અનુભવવાની શરૂઆત જોવા મળી રહી છે. મોદી સરકાર ખેડૂતોને આપશે ભેટ. ખેડૂતોના ચાલી રહેલા આંદોલન વચ્ચે સંસદીય સમિતિએ સરકારને પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી રકમની મર્યાદા કે જે છ હજાર રૂપિયાથી વધારીને હવે બાર હજાર રૂપિયા કરવાનું સૂચન કર્યું છે. કૃષિ મંત્રાલય સાથે જોડાયેલા સંસદીય સમિતિના અધ્યક્ષ શરણજીતસિંહ સન્નીએ અધ્યક્ષતાવાળી સ્થાયી સમિતિએ સરકારને પોતાની ભલામણ કરેલી જોવા મળી છે. જેમાં ચરણજીતસિંહ સન્નીએ લોકસભાની અંદર કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયને લગતી અઢારમી લોકસભાની અનુદાન માટેની પ્રથમ માંગ રજૂ કરી છે અને આ રિપોર્ટમાં કૃષિ કલ્યાણ મંત્રાલય સાથે સંકળાયેલા સંસદની સ્થાયી સમિતિએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી રકમની મર્યાદા બમણી કરવાની ભલામણ કરી છે અને રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સમિતિ ભલામણ કરે છે કે પીએમ કિસાન સન્માન યોજના હેઠળ આપવામાં આવતી રકમની મર્યાદા જે વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. આ પહેલીવાર નથી થયું જ્યારે સરકાર પાસે પીએમ કિસાન નિધિ હેઠળ ખેડૂતોને આપવામાં આવતી સહાયની રકમ વધારવાની માંગ કરવામાં આવી હોય. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના પ્રતિનિધિઓ પણ જ્યારે પ્રી બજેટ મીટિંગ ચાલતી હોય છે તેમાં નાણામંત્રી સમક્ષ આ માંગણી કરી ચૂક્યા છે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બે હજાર પચીસને છવ્વીસ વર્ષનું બજેટ રજૂ કરશે. સંસદીય સમિતિ તરફથી મળેલી ભલામણના આધારે એવી અટકળો છે કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ આપવામાં આવેલી રકમની મર્યાદાની અંદર વધારા કરવાની જાહેરાત બજેટ બજેટની અંદર કરવામાં આવી શકે છે. બે હજાર ચોવીસની અંદર લોકસભા ચૂંટણી પહેલા પણ એવી આશા હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમની અંદર વધારો થશે, પરંતુ તેમાં કશું થયું નહીં. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ રજૂ કરાયેલા બજેટની અંદર તાત્કાલિક એટલે કે તાત્કાલીન જે જૂના હતા નાણામંત્રી, જેમાં પિયુષ ગોયલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ત્યારથી શરૂ કરવામાં આવી છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને મધ્યમ ખેડૂતોને ત્રણ હપ્તાની અંદર વાર્ષિક છ હજાર રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે અને આ યોજના હેઠળ સીધા જ નાણાં ખેડૂતોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે અને અત્યાર સુધીની અંદર અઢાર હપ્તાના પૈસા ખેડૂતોના ખાતાની અંદર સરકાર દ્વારા ટ્રાન્સફર કરી દેવામાં આવી રહ્યા છે. અને નવી અટકળો અત્યારે ઉપડતી જોવા મળી રહી છે કે આગામી બજેટની અંદર જે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આગામી બજેટની અંદર જે અત્યારે ભલામણો કરવામાં આવી રહી છે, જે માંગણીઓ કરવામાં આવી રહી છે અને જો નાણામંત્રીને સરકાર આને સ્વીકારશે તો આગામી બજેટની અંદર જે અત્યારે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે તેની બદલે આ રકમ બમણી કરીને બાર હજાર રૂપિયા પણ આગામી દિવસોની અંદર કરવામાં આવી શકે છે તેવી હાલ ભલામણો સરકારને કરવામાં આવી રહેલી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. આખા ગુજરાતની અંદર ખેડૂતોનું દેવું નેવું હજાર છસો ને પંચાણું કરોડ રૂપિયા છે અને આમાં ચોર્યાસી હજાર ખેડૂતોનો સમાવેશ પણ થાય છે. જો કે સરકારે વીસથી પચીસ ઉદ્યોગપતિના છ લાખ કરોડના દેવા ભાજપ સરકાર દ્વારા માફ કર્યા છે. તો ખેડૂતોના દેવા કેમ માફ નથી કરતા? ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફ કરવાને લઈને માંગણીઓ પણ કરવામાં આવી છે. એટલે કે ઉદ્યોગપતિના જો દેવા માફ થતા હોય તો ખેડૂતોના દેવા કેમ માફ કરવામાં નથી આવતા, જેને લઈને પણ સરકાર સમક્ષ ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા માંગણી પણ કરવામાં આવી છે.
ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોના બે હજારના ઓગણીસમાં હપ્તાને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પ્રયાસ છે જે દેશની અંદર દરેક ખેડૂત આત્મનિર્ભર બને અને ખેડૂતોને સન્માન સાથે જીવવાની સુવર્ણ તક આપી રહી છે. આ યોજના હેઠળ સન્માન નિધિ રૂપની અંદર દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી જ ખેડૂતોના બેંક ખાતાની અંદર સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. ભારત સરકારની આ યોજના હેઠળ સન્માન નિધિની રકમ નાના સીમાંત ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાના હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે, જેથી તે ડીબીટી હેઠળ લાભાર્થીના ખેડૂતોના ખાતાની અંદર સીધા જ પહોંચે છે. અને આ યોજના બે હજાર ને ઓગણીસમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને ઓગણીસમો હપ્તો આવવાનો ઇંતજાર થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢાર હપ્તા ખેડૂતોના ખાતાની અંદર નાખી દેવામાં આવી ચૂક્યા છે અને હવે ખેડૂતો ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને હવે બે શરતો પૂરી કરવી પડશે. ખેડૂતોને આ બે કામો ઝડપથી પૂરા કરવા પડશે. પીએમ કિસાનના લાભ મેળવવા માટે ખેડૂતોએ સંપૂર્ણ માહિતી પ્રદાન કરવી પડશે અને તેમનું ઈ કેવાયસી અપડેટ કરાવવું પડશે. જો તમે આ યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી કરી છે તો તમારું નોંધણી નંબર યાદ રાખવો પડશે અને ઈ કેવાયસીની વિગતો અપડેટ કરવી પડશે. કોઈ પણ ખેડૂતે જે આ બે બાબતો ભૂલી જશે તેમનું નામ લાભાર્થીની યાદીમાંથી કાઢી નખાશે અને તે ખેડૂતને ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા નહીં મળે. એટલા માટે તમામ ખેડૂતોને ખાસ વિનંતી છે કે જે પણ ખેડૂતોને હજી પણ ઈ કેવાયસી બાકી હોય તેમને ઈ કેવાયસી કરાવી લેવું અને જેમને પણ ખેડૂત કાર્ડ નથી કઢાવ્યું તેમને ખાસ કરીને વહેલાસર અરજી કરી લેવી. અને બે હજારનો ઓગણીસમો હપ્તો છે જે હવે આગામી ફેબ્રુઆરી મહિનાના દિવસોની અંદર ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી શકે જેવી પણ અપડેટ સામે આવી રહી છે.
તો એ સાથે જ પેટ્રોલ અને ડીઝલ ઉપર થઈ શકે છે મોટી જાહેરાત. સીઆઈઆઈએ પેટ્રોલ અને ડીઝલ પરની એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની માંગ કરી છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ જણાવ્યું હતું કે હાલની અંદર central excise petrol price excise ડ્યુટીની અંદર એકવીસ ટકા હિસ્સો ધરાવે છે, જ્યારે ડીઝલની કિંમતની અંદર એક્સાઇઝ ડ્યુટીની અંદર અઢાર ટકાનો હિસ્સો ધરાવે છે. કાચા તેલની આંતરરાષ્ટ્રીય કિંમતની અંદર ચાલીસ ટકાનો ઘટાડો થયો છે, જેને લઈને આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે તેવી પણ ખુશ ખબર નવા વર્ષની અંદર લોકોને મળી શકે છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો જનધન યોજનાની અંદર પણ થઈ શકે છે મોટા ફેરફાર. દેશની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ જીરો ત્રણ કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે અને તેમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધી કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતો નથી તો તે ખાતું નિષ્ક્રિય ગણવામાં આવે છે. અને રાજ્યની અંદર એક પ્રશ્નની અંદર લેખિત જવાબની અંદર નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી નિષ્ક્રિય ખાતાઓની અંદર ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા પડેલા છે. જો આવા ખાતાની અંદર લેવડ દેવડ નહીં કરવામાં આવે અથવા તો કેવાયસી નહીં કરવામાં આવે તો તે પૈસા બ્લોક થઈ જશે. એટલા માટે જે પણ લોકોએ પોતાનું જનધન ખાતું છે અને બે વર્ષ સુધીથી તેમાં કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી કર્યો તે તો તેવા તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. અને કેવાયસી કરાવશો એટલે તમારું ખાતું ફરીથી શરૂ થઈ જશે અથવા તો તમે બે વર્ષના અંતરગાળની અંદર બેંકની અંદર જઈને કોઈ પણ નાનો વ્યવહાર કરી શકો છો, જેથી કરીને તમારું જનધન ખાતું ચાલુ રહે.
ત્યારબાદના અપડેટની માહિતી મેળવીએ તો ગુજરાત સરકારની ખેડૂતોને મોટી જાહેરાત, ફ્યુઅલ સરચાર્જની અંદર ચાલીસ પૈસાનો ઘટાડો કરીને રાજ્યની અંદર કરોડો ગ્રાહકોને મોટી રાહત મળી છે. સાથે જ છન્નું ટકા ગામોના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે. બાકીના ચાર ટકા ગામડાઓની અંદર પણ માર્ચ સુધી સંપૂર્ણ સેવા પૂરી પાડવાની યોજના હાલ સરકાર દ્વારા બનાવવામાં આવી રહી છે. જેમાં પણ ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જની અંદર ચાલીસ પૈસાનો ઘટાડો કર્યો છે અને હવે વીજ બિલ ઓછું આવવાનું છે, કારણ કે ગુજરાતના કરોડો ગ્રાહકોને આનો લાભ મળ્યો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદની અંદર જણાવ્યું છે કે હાલની અંદર રાજ્યની અંદર માત્ર ચાર ટકા ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી મળતી નથી, ત્યારે ગુજરાત સરકારે આ મામલે મોટો નિર્ણય કર્યો છે. આગામી માર્ચ માર્ચ સુધીની અંદર તમામ ગામના ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવી શકે છે તેવી પણ સરકારની યોજના બનાવવામાં આવી રહી છે. ખેડૂતોને દિવસની વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને દિવસની વીજળી આપવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર કુલ અઢાર હજાર બસો ને પચીસ ગામમાંથી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામોની અંદર અંદાજે વીસ લાખ કૃષિ વીજ જોડાણો આવેલા છે, જેમાંથી સોળ હજારથી વધુ ગામની અંદર અઢાર લાખ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે ગામની અંદર છન્નું ટકા ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે અને બાકીના જે ચાર ગામો પૈકી મોટા ભાગના, જેમાં દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના ગામો છે, તેમાં પણ આગામી દિવસોની અંદર આ અંગે કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં દિવસ દરમિયાન સોળ હજાર પાંચસો ને એકસઠ ગામોના ખેડૂતોને વીજળી મળી રહી છે અને ચાર ગામના જેમાં અગિયાર હજાર નવસો ને સત્યાવીસ ખેડૂતોને દિવસ દરમિયાન સવારે આઠથી લઈને સાંજે ચાર અને સવારે નવથી લઈને સાંજે પાંચ દરમિયાન એક જ પાળીની અંદર વીજળી મળી રહી છે. તે જ સમયે ચાર હજાર છસો ને ચોત્રીસ ગામના ખેડૂતોને દિવસની અંદર બે શિફ્ટમાં, એટલે કે સવારે પાંચ વાગ્યાથી એક વાગ્યા સુધી અને બપોરે એક વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી વીજળી આપવામાં આવી રહી છે. અને બાકીના જે છસો ગામો રહ્યા છે, જેમાં એક પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોને, એટલે કે ચાર ટકા ગામના ખેડૂતોને વીજળી પહોંચાડવાનું કામ ચાલી રહ્યું છે અને આ કામ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવશે જેવી પણ અપડેટ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે.
ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. ખેડૂતો માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી માનધન યોજના ચલાવવામાં આવી રહી છે, જેમાં ખેડૂત સાઠ વર્ષનો થાય ત્યારબાદ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સ્વરૂપે આપવામાં આવે છે. અઢારથી લઈને ચાલીસ વર્ષ સુધીના ખેડૂતો આ યોજના માટે અરજી કરી શકે છે, જેમાં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષના ખેડૂતોને દર મહિને પંચાવન રૂપિયા તેમજ ચાલીસ વર્ષથી વધુની ઉંમરના ખેડૂતોને દર મહિને બસો રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને બે હેક્ટરથી ઓછી જમીનવાળા ખેડૂતો આ યોજનાની અંદર અરજી કરી શકે છે. અને જ્યારે તમે સાઠ વર્ષના થશો ત્યારબાદ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન તરીકે ખેડૂતોના ખાતાની અંદર સરકાર દ્વારા જમા કરાવવામાં પણ આવવાના છે.
તો એ સાથે જ રાજ્ય સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બિનખેતી પરવાનગીને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. બિનખેતીને જંત્રીના દસ ટકા વસૂલી જમીન એને કરી આપવામાં આવશે. જમીન પુનઃ ખેતુફેર માટે આવે ત્યારે એને કરી અપાશે અને હાલ ત્રીસ ટકાના દરે પ્રીમિયમ વસૂલવામાં આવશે. બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને મહેસૂલ વિભાગને પણ દિશા નિર્દેશો રાજ્ય સરકાર દ્વારા આપી દેવામાં આવી રહ્યા છે.
તો એ ઉપરાંત સોનાના ભાવ કેમ સતત વધી રહ્યા છે જેની પાછળનું કારણ સામે આવ્યું છે. અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ટ્રમ્પની પોલિસી અંગે અનિશ્ચિતતા અને ડોલરના ઘટાડાના કારણે હાલની અંદર સોનું ત્રણસો ને વીસ રૂપિયા વધારા સાથે ઓગણએંશી હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ઉપર પહોંચી ગયું છે. ટ્રેડિંગ સેશનની અંદર સોનાનો ભાવ ઓગણએંશી હજાર પાંચસો ને સત્યોતેર હાઈની સપાટી ટચ કરી રહ્યું છે. સોનું ટ્રેડિંગ સેશનની અંદર ઓગણએંશી હજાર ત્રણસો ને અઠ્યાવીસે ખુલ્યું હતું અને આંતરરાષ્ટ્રીય બજારની અંદર સોનાના ભાવ ત્રણ મહિનાની સપાટીથી હાલ અત્યારે દરરોજ નવી નવી હાઈ ટચ કરતા જોવા મળ્યા છે અને ત્રણ મહિનાથી સતત સોનાના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં હજી પણ સોનાના ભાવની અંદર વધારો થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો બે સિમ કાર્ડ ધારકો માટે પણ સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાઈએ સિમ કાર્ડને લઈને નવો નિર્ણય જાહેર કર્યો છે, જે અંતર્ગત રિચાર્જ ન કરાવવા ઉપર પણ સિમ કાર્ડ નેવું દિવસ સુધી ચાલુ રહેશે. નવા નિયમો ગ્રાહકોને વારંવાર રિચાર્જ ટાળવા અને ખર્ચ ઘટાડવાની અંદર મદદ કરશે. જો તમારા નંબર ઉપર નેવું દિવસ સુધી કોઈ રિચાર્જ નથી અને તેમાં તમારા ખાતાની અંદર એટલે કે સિમ કાર્ડની અંદર વીસ રૂપિયાનું પ્રીપેડ બેલેન્સ બાકી છે, તો કંપની એ વીસ રૂપિયાનું બેલેન્સ કાપી લેશે અને તમને ત્રીસ દિવસની વધારાની માન્યતા આપશે. જો કે બેલેન્સ નહીં હોય તો તમારું સિમ કાર્ડ બ્લોક થઈ જશે. આમ સરકાર દ્વારા વધારે પડતા એટલે કે બે સિમ કાર્ડ વાપર વપરાશ કરતા લોકો માટે જે અત્યારે નવો નિર્ણય લાવવામાં આવ્યો છે, જેમાં નેવું દિવસ સુધી તમારું સિમ કાર્ડ ચાલુ રહેશે અને જે બાદ તમે તમારું સિમ કાર્ડ જો ચાલુ રાખવા માંગતા હોય તો તમારે રિચાર્જ કરાવવું પડશે અથવા તો તમારે સિમ કાર્ડ ચાલુ રાખવા માટે વીસ રૂપિયા વધારાના ખર્ચવા પડશે, જેવો પણ નિર્ણય ટ્રાય દ્વારા અત્યારે લેવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો સોશિયલ મીડિયાના યુઝર્સ માટે નવા નિયમો સામે આવ્યા છે. એવા યુઝર્સો માટે નવા નિયમો આવી રહ્યા છે જેઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પોષક તત્વો અથવા તો પૂરક આહારનો વપરાશનો સુવાજ આપે છે. પ્રભાવકોને તેમની યોગ્યતા સાબિત કરવી પડશે, જેથી કરીને ખાતરી થઈ જાય કે તેઓ કોઈ બીજાની જાહેરાતમાં સામેલ નથી અને ફોલોઅર્સને અધૂરી માહિતી આપી રહ્યા નથી. આરોગ્ય વિભાગ દ્વારા આ માટે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી રહી છે અને આ માર્ગદર્શિકાનું ઉલ્લંઘન ઉલ્લંઘન કરનારને દસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે, જેવા પણ નવા નિયમો બનાવવામાં આવી રહેલા છે.